નથી ને. અલ્યા સની, એ સની, શું કરે છે?
હઉ. કાંઈ બેઠો તો ઘરમાં.
પાણી બાણી વાળો હોય પાણી.
પાણી?
હમ.
પાણી તો વાળું કા, પણ હવે હું એમ કહું તો તમારે કામ કરું.
એટલે કહેવાનું તો કોઈ કહેતો જ નહીં, પૈસાનું કોઈ કહેતો નહીં, કશું કહેતો જ નહીં. બીજું કેવું કે
તો નથી વાળું પાણી, જો નથી વાળું.
શું છે કે ત્યાં જાવું છે તાર લાકડા કાપવા?
ફોન લાવવો છે ટચિંગ.
એટલે આ ટચિંગ ફોન ના હોય, મારા કાને સાદો છે ને તું ક્યાં ટચિંગ લાવી? આ તો
બધા છોકરા લઈને ફરતા ને હું એકલો બુડો ફરતો એમ ચાલે?
આપણે કોકનું હાટું ના લેવરાય.
બધું હાટું લેવું પડે, કામ કરાવું ને એક તો કાંઈ લાલું નહીં.
હેડ તો.
હે.
એટલે ચેલા હજાર રૂપિયા વાળું લાવશે ચાલશે આવો.
હું આવરો, આવી બેહો તમે.
હે? હા જા, ક્યાં દાયરો હે?
હું આવરો. હા, સંભલ પડે પહેરતા હું.
હા જા તો.
એટલે એ હું તો મારા કાકા લઈને દોરો ફોન લેવા.
ચા કામ?
હા, રાધનપુર.
ફોન લેવા તારો?
ઓવે.
લાવો તમને ફોન.
નહીં લાવ બધા. તું એ તાર કાકા કી ફોન લાવે.
લાવો છે. કહીશ ને મારે ગાંજા મને કહું.
હો, હું દોરો હવે રાધનપુર. હલો કાકા, આપણે હવે.
હે હેડ ફોન લેતા આવો તો આપણે બે.
હા, હેડો.
હેડ સંપલ પહેર, હેડ. હેડ લેતા આવો ફોન.
હેડો.
કાકા, કાકા,
શું છે કાકાની વહુ?
શું હોઈ રહ્યા તાર?
તા શું તાર હજામત કરે છે? વંચા છો જાતો રહ્યા દીના લાકડી ભેળું ફૂટું ફૂટી જલ પડ્યું હશે.
મારે ફોન લાવવો છે.
ફોન બોન ની વાત કરીએ એની ઘડીએ નથી લઈ આલો.
ચમ?
ચમ ભણે છે? ભણી ભણી વાંધો પડ્યો તું મારા હારું?
મારા ભાઈબંધ ફોન લાવે, માની લાવવાનો.
તારો ભાઈબંધ તો કાલ ઉઠીને વહુ લાવશે.
અમે લાવશે વળી શું?
લાવો તી જો તાકાત હોય તો.
ફોન લાવો મારે કાકા, શું બોલે?
એટલે આ ફોન ની વહુ સાનો મને જતો રહ્યા દીના લમણા મેલી છે.
ના, ફોન લાવો મારે.
તે ચાર્જિંગ કરવો હોય કે ટોપો ખાઈ જાય. આઈ ને ઉપર આઈ ઉપર વાત પડી છે, ટોપો ખાઈ જાય.
ના, મારે ફોન લાવવો છે.
લે રાઢું વાળો ચાર્જિંગ આવા મોઢે સડાવવાના આવતા જ નથી.
લાવો, પ્રભુ ખાઈ જાવ.
જે કરવું હોય કરી લે.
ફોન લાવો મારે.
તૂટી જા તમ તારે.
ના, મારે ફોન લાવો, લાવો, લાવો.
આખો ભાગી જાય તો હું આ હોજ આળ આળટ આળટ મને મજા આવે.
મારે ફોન લાવો લો. મારે ફોન લાવો, લાવો, લાવો.
આળટ આળટ તમ તાર
મારે ફોન લાવો, બીજી વાત નહીં.
કશું લાવવાનો નથી.
ના, ફોન લાવો મારે. ફોન ના નીકળે.
આ દિવસ
વાત છે કાકા.
વાગે તો ખરી તાર તમે જીવન દીવા રાખડો બૂટ લેતા તો જ્યાં વિષ્ણુજી એના છોકરાના મોઢા સડાયો છે.
ફોન લાવો મારે કાકા. તું અહીંયા કાકા લાય ને મને નહીં લાવ્યો.
હાથતા જાય અહીંયા હાથતા હું એને આલું છું. આ તો નથી બોલતા તા ખરી.
તમે હેડો પણ,
ઢેકણું પોસણું હા ના બધું જેતી લાલ્યા કરે.
તમે હેડો ને ભેગા.
કાલ ઉઠીને તો વહુ લાવશે. અમાર વહુ લાવવાની તારા હારું. હવે તો ઢેકણ જેવડું છે.
લાવી પડે, લાવી પડે યાર.
આ તો નથી બોલતા તા ખરી. ગફુરજી, ગફુરજી ના રી બીજી છે પાછી. મગજ તપ્યા છે પાછા ગરમ થઈ જાય છે, પાછા ઠંડુ થતું નહીં 2 કલાક સુધી.
પણ એ લાય મને લાય નહીં આલો.
હાથી પકડ હવે.
હેડો અહીંયા ઘરે આવડ તમે કહેતા હતા ને.
તું એ આમ આવો. વાંદર પહોંચો.
ના, અમે એ નથી આવું હો માર ઘરે.
એટલે આ વાંદર પહોંચવામાં આવે મારા કાળ નહીં મેલું બિયર.
ના, અમે તો બેસ્યા નહીં.
જોતા જા બટી શું લાયા.
દેખાડો ફોન તો દેખાડો.
શું? લ્યો આ ફોન લાય.
હા, લાયા તું 30,000 નો લાયા.
30,000 રૂપિયાનો
હા, કહેતા જા.
30,000 નો.
ફોન તો સારો દેખાડતા
તાર કાકાને કહેજી.
કહેતા જા, તાર કાકાને દેખાડતા જા.
હું.
દેખાડો નથી, લઈ લઈ છે તો.
હે, ઈ તો બરાબર છે.
ના ના
ના દેખાડતા જા કે અહીં લાયા તું ફોન.
કાકા જુઓ ફોન લાયા.
અહીં ફોન લાયા કે
અરે 30,000 રૂપિયા લાયા.
તારી નો લાવે, 3000 નો લાવે, મારે કેટલા ટકા?
લાયા મને આવો ફોન.
અલ્યા જતું રહે ને, મારા ટાળું નહીં મેલું. મેં શું કીધું તને? કામ કરવાનું આપણે.
કામ તો કરું છું ને.
એટલે આ કૌરન કામ કરવાનું.
લાયા નહીં લાયા મને
પૈસા કેટલા પડ્યા કરી?
હશે તારી તારી
એટલે આ વાદમાં વાદમાં તો બાપ બેટો બી જીતી જશે, મારે હાથે નોતું થશે.
ફોન લાવો છે મારે વળી શું
આ ફોન તો આવી જાય,
નહીં આલો.
એટલે ફોન તો આલો.
હું તો તમે તાઈ ગાવા
મરી જવાનો જા.
મારી તો આટા ગઈ હવે.
લે આ ફોન તો મારો શનિશ્રુ. એ એ આ તું શું નાટક કરેલો છે?
શું છે?
આમ નેસો ઉતાર.
તો ખાવો છે. ફોન લઈ આવતા નહીં તમે, ફોન લઈ આવતા નહીં તમે.
અલ્યા રોટું લાય તું.
કાકા ફોન લઈ આવો, શું કરો છો?
લઈ આલું હું તને ફોન. હેઠ કેટલા નો આવે છે? એટલે વાંદર પોસન પૂછતા જા કેટલા નો લાયા.
તારી હજાર નો લાયા છો અમે તો.
અલ્યા બંધ થો ને શનીશ્વર, તમે તો શનીશ્વર છો.
કેમ અમે તો ઘરે બેઠા ના, અમે તો બધું લાવશો.
મારા આંગણા પગના મિલતા ના પગ વસૂલ પડ્યા છે આ લાકડી ભેળા.
તો અમે તો અહીં બેઠા છો પણ અહીં.
મારા પગ ના મિલતા તારા આંગણા.
હા
આ મેલ્યો લે, ઈ થાય કરજો બાપ બેટો બીજો આ પડ્યા પગ તમારા.
અમે આ મેલે લ્યો, અમે આ મેલે લ્યો.
તો અમને કશ જો મારા પગ આંગણા મેલ્યો ને તો પગ ભાજી નાખી બે ના. હા
તમારા લાકડી પગ ભાજી લાગશે.
સારું, તો તમે લઈ આવજો ફોન.
મૂન માર કાકા આઈને રાતે.
તો તમારો બા મારો છોકરો
લાય બટી ફોન
કાકા પણ જો કાકો દોડે છે.
વાત લેશે. તમે પૈસા છે એટલે ટક ટક ના થાવ તમારે.
લાય આપણે ફોન.
તો લાયા લે એવી પોસ હોય તો.
આ જો હાલત લઈ આવ્યું. કેટલા લાયા ફોન તમે?
હા, લેવા દો, કેવા લેવા દો.
અમે તારી હજાર નો.
ઓય
મોટું ભાજી છોરો હમણાં દાંત ભય પડ્યા છે.
હોવે, તમારા તો બે તો છે નહીં ને બીજાનું કે.
ગાંઠિયા ખાતા હશો, ગાંઠિયા ભય પડ્યા બોકલા છે.
હા, તમે તો સેવ ખાવા છો.
એ લે છોકરા, આ 45,000 રૂપિયા છે.
લાવો
તમે આ ફોન લઈ હતા 45 ભરીને બીજા હપ્તા હું કરીશ. જા ઉપર.
આઈફોન, લાવો આઈફોન આપતો. આયો આઈફોન 13.
અમે કાકાને તો દીવામ ઘાલો.
તમે કીધું નહીં હપ્તા ભરી દઉં.
કાકાને તો કઈ ફોચી ખાવા રહ્યું નહીં હવે.
આઈફોન 13 છે, 13.
આ ફોન અને કેટલા હપ્તા કર્યા? લ્યો મારો ચાક દઈ.
અને હપ્તા તો લખેલ છે માથે, જોઈ લો.
હે
12 12
ઓહો, 3700 700 ના 12 હપ્તા બતાયા જા.
દેખાડી ના દેખાડી ના બે અલગ.
ખોરશીલન ખોરશીલન બતાયા તું.
લો જુઓ આઈફોન 13
લાયા
ઓલા કાકા મોઘો ફોન લાયા.
એટલે હમણાં કાંક આપણે બીજું લઈ આવો એટલે
તમારા કરતા ભારે લાવ્યો.
એ તું તો તાર કાકાની વહુ છે એટલે તને તો બધું લઈ આલ છે.
માર કાકા બધું લાલ છે.
હે કાઢ્યા તું તો તાર
ઓય હા,
રોજ ચિયો હે.
કાકાની વહુ છે.
હાલ જ બાઈક લેવા હેડ્યા નવું જુઓ.
હે લાવો તી
હાલ જ દાયરા જો
હાલ જ લેવા હેડ્યા. લે લે, તાર ફોન લઈને જાજી તાર કાકા.
લઈ આવો, ખબર પડે.
અરે
13 છે, 13.
એ વાત તું, એ આયા વાત તું લ્યા.
હા સાચી, અમે બાઈક લેવા દાયરા અમે તો.
હું મારા કાકા નવું બાઈક લેવા જાય. તાર કાકાને કે હવે?
કહીશ હું તો મારા લાયા જ નહીં.
તાર કાકા શું કરે? નહીં લાયા છે.
લાયા નહીં. કાકા, હવે કે બાઈક લેવા રહી.
એટલે કહું છું એ બધું લાવશે, હવે તારે શું કરવાનું છે?
બાઈક લાવો આપણે.
કશું લાવવું નથી, પડ્યો રહે ને કે મારા ટોળી મેલું.
લાવો લાવો બાઈક. બાઈક લાવો.
ઉભા રહે, તને બાઈક લઈ હવે.
ના ના, રે રે.
ઉભા રહે.
ના ના ના.
એ હવે તું મારા ઘરે પગ મિલે ને આજથી તો બેના નળા વસૂલ પડ્યા સીધું તમને કહી દઉં.
ભાઈ, એ ક્યાં આબુ છે અમારે?
મારા આંગણામાં પગ ના આવવો પડે તમારો.
હા, ના ના, અમે તો અહીંથી બાઈક લાવશું.
હા, અહીંથી લાવ, આ મેલ છે હાલ જ.
હા, હાલ જ હવે એ હેડ્યા, લ્યો બાઈક લેતા હોય.
હા, હેડો હેડો કાકા, હેડો લેવા. હા, એને કશું એમ ફાંસી ફાવે નથી.
એ એ એ શનીશ્રો, એ શનીશ્રો, ધપી દો ધપી દો. તમે તો હુરે મળ્યા છો બાપ બેટો બે. આ છે એક તો બલાણું ક્યાંય હગું થતું નથી.
બસ, આટલે ઊભું કરી દે. બસ બસ બસ, એટલે રાખ. રેડી છે ને હવે? બસ ને. લાય ચાવી મને આલી દે હવે.
રેડી રેડી. લ્યો.
ચાવી મારા કંદે રાખવી છે.
ના ના, હમણાં ઓલો.
હો, અહીંયા ને હમણાં ક્યાં કે લાયા લાયા બાયક, આમ ઉતરી જાતું હવે. લાયા લાયા બાયક.
લાય છોકરા.
ક્યાં?
અમે જરા ગાડી લેવા અલ્ટિકા.
તું મારી વાત સાંભળ.
હવે કશું નહીં લાવો, રેવા દો.
આમાં એ આમાં આમ છે તારું.
કશું નહીં લાવો.
હું તને શું કહું રે ખબર?
હા.
હા, એને હવે આપણે એક જ પ્લાન રસવો પડશે. કયો? રેડી?
Ready ready.
જો હવે આપણે હે ને કોકનું આમ ફારું લાઈન મેલ દો, ભલે એ રહ્યા ખર્ચામાં પેસી જતા હો.
હમ. ખરસામ ખુશી કરવાની.
અને ભાડે લાવવું હોય 500 500 રૂપિયા આલીને એક દાડો લાઈન મેલ દઉં, બીજા દાડે આલી, વળી બીજા દાડે બીજું કહેવાનું કીધું તમે સર્વિસમાં મેલી જેમથી.
હા, નવું લાવ એમ કહેવાનું આપણે અહીંયા.
હા હા હા, હવે સમજો. હા, હેડ.
એ ચોથી આયા.
RADHANPUR.